ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આજે આપણે વાડી આવી ગયા છીએ આટો મારવા માટે. ત્યાં બાજરો વાવ્યો હતો અને પપ્પા જે પાણી વાળતા હતા, પાણી તો વળી ગયું છે અને બાજરો પણ બહુ મસ્ત મસ્ત બની ગયો છે આપણો. તો આપણે આવ્યા છીએ વાડી આટો ફેરો કરવા માટે અને જોઈએ આપણો બાજરો કેવો છે કેવો નહીં તે બધું જોઈએ અંદર આપણે આગળ. તો આપણો બાજરો જો મસ્ત મસ્ત થઈ ગયો છે, આખું ખેતર વ્યવસ્થિત રીતે લીલકાઈ ગયું છે. હવે તો હવે આના પછીનું હજી એક પાણ પાછું પાઈ દેવું ને તો બાજરો મનશે વધવા માટે જોરદાર.
હા.
જો લીમડામાં જો લીમડીઓ પણ અત્યારે આવી ગઈ છે, ફાલ ફૂલ તો બધું પૂરું થઈ ગયું.
હા. ના, એનો ફોન આવશે તો હું ઉપાડે નહીં. હા, એ.
ઘરમાં છે? આપણા આ રૂમમાં નથી, આ રૂમમાં ક્યાંય નથી. તો ક્યાં ભાઈ ગઈ છે? દૂધ નથી પીતી ને ક્યાંક રસોડામાં જઈને? જો બોલે હો ક્યાંક. અરે આવી ગઈ.
તમને કેમ ખબર પડી ગઈ?
હે, એટલે મીંદડી બોલતી હોય તો ખબર ન પડે.
તમને કેમ ખબર પડી ગઈ?
જઈ લે જઈ લે, ઉઠીને જઈ લે ને. કાંઈ કામ ધંધો જઈ લે, કેટલા કાગળિયા કર્યા ઉઠીને જો.
હવે એક જ ક્યાં બન્યું રહે.
તયા હું હાવ નવરી બેઠી બેઠી કાગળિયા જ કાપવા, કાગળિયા જ કાપવા હાવ.
આજે ગાળોનો વારો લેવાનો છે.
એક મેં વસ્તુ બનાવી.
આજે તો બેડરૂમનો વારો છે એમ ને?
પડદા બડદા કરી દીધા છે. ભવ્યભાઈ ભવ્યભાઈ કાલ જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ, કેમ છો બધા?
આજે તો જો.
મજામાં ને? જાય તો બીજો રૂમ છે, હવે રસોડું રૂમ છે, ત્રીજું કહેવાય એ કરી લઈએ. ભવ્યભાઈ કાલ તક રહી ગયા, અત્યારે વારો લેવો જ છે બધું પોતા મારવાનો, કેમ કે આમાં કલર કરે છે, પોતા ફરજિયાત રીતુ એને મારવા જ પડે.
જો મિત્રો, એ મિત્રો,
કલર એના હોય એમાં મારીએ તો નહીં તો હાલે. ચાલો, લોંગ વીડિયો અમારે જોજો.
જો અમારા ત્રીજા બેન જો કંઈક ને કંઈક બનાવો.
જો એક વસ્તુ બનાવી છે આમાં.
ઉઠીને કાગળિયાનું જ કામ, બીજું કઈ કામ તારે?
વાવ, શું બનાવ્યું હે ઈ?
દિલ હાથ હાથ શું કહેવાય?
આઠ
અન.
આઠ આઠ આઠ.
ઉતારતા ને ઉતારો. પછી ઓને બે જોઈ છે મસ્ત મજાની ચોખાની કોથળીનું બનાવ્યું છે. તમે પણ ટ્રાય કરી શકો છો અને કરજો, સરસ થઈ જાય. અને આપણે બે જો ધૂપ એટલે કરવાથી તો કચરું ન ઉડે, સેફ્ટી સરસ.
અને મહિનો છે બધું ઉતારવા અને ઘા કરવા. આજે તો બેડરૂમનો વારો છે. બીજું આમ રજે દીજુબેન, જો અમારા બીજાબેન પણ જો કેવું કામ કરવા લાગ્યો.
અલે
ભવ્યભાઈ ઉપરથી દેતો જાય છે અને અમારા દીજાબેન જો લેતા જાય છે.
બધા કામે લાગી ગયા છે.
લાવો.
હવે નીચે ઉતરી ગયા છે અને આપણે રૂમમાંથી બધું વસ્તુ નીચે ઉતરી ગઈ છે. રૂમ થઈ ગયો છે ખાલી, ઉપલું માળિયું વાળ્યું બધું અને બધી વસ્તુ જો આપણે અહીંયા નીચે રાખી દીધી છે. જો લબાચાનો તો પાર ન હોય આપણે, ફરતી કોર એટલો હે. બેન જો અમારે જો એના મમ્મીને કામ કરાવવા લાગે. જો છબીઓ મહિની છે લુહુઆ ભગવાનની ને બધી છબીઓ હતી, ફોટાના ફોટા, અને કયું નહીં કહેતી હતી કે મને કામ કરાવો, કામ કરાવો. આજે અમારે વર્ગી ગઈ છે સાફ સફાઈ કરવા માટે, હંડવારી બંડવારી કાઢવા માટે બધું કમ્પ્લીટ.
અહીંયા જો આવડો બધો ફોટો કોનું છે?
છે બધા નવરા થઈને ગુંજારા કરીને અને ચા પીવો, ચા બનાવી નથી દેતા.
<laughs> તો બનાવી દે ને તું.
ઓલા તું બનાવી દે મહિને.
મન ના આવડે ચા.
હા, લે લે,
બનાવી દે ભાઈ, પચાસ રૂપિયા દઉં.
હવે બનાવી દે.
સો રૂપિયા બનાવે, મને નથી બનાવ. હમ
ક્વોલિટી જોડાયું પી લે કે એને કરી દો. હા, વાપરો મને થોડી હું જ્યારે એના હાથ દુખા માંડ્યો, હાવ તાકાત વાળો.
બટાટા અને ચાર થી પાંચ લઈ આવવાનું કીધું હતું ને તો આખી ડાલી ઠોકી.
કેટલા નાખવા? કેટલા નાખવા?
ના ના જ જમાડવી તારે.
કેટલા નાખવા?
હાલે
ફાડા ફાડા ફાડા
માણા દીઠ એક એક.
નાખવા માંડ્યો.
આપણે કેટલા જણ છીએ?
પૈ
બે ફાડા ત્રણ કેટલા ફાડા?
બે ભાડા કરીને બસ.
યાદ કરી લઈએ. મેં તો બે નાખી દીધું.
ચા પાણી કરી દઈએ ને.
મોટું બટેટું કેમ ગયું?
એમ નોટોનું ન જોવાનું હોય એટલે છોકરો તો મોટા બટેટા ગોતે બોલ.
ભાઈ એ એ એ લાય
હમ મને લાય ચાવ ક્યાંથી લઈ?
જા ને હવે. જા મને.
ચાની ઉતાવળ તો જોઈ ને, આપણે પકવતા હોય તો ફટાફટ હું કરી લો કરો તો બીજું શું છે? ચા બનાવવા માંડ્યા. ચાલો બધા ચા પીવા. વાસણ કરી દીધા છે શરબતના, ચા ના,
શરબત પૂરું.
દવાખાને આવીને જઈમાં એના. ઓહો, હાલો ચૂટકવા માંડીએ. એ ભાઈ તું ઉટકી. આ ભાઈ
એ Jignesh, એ Jignesh kapadiya, વિડિયો ઉતારો ને.
જો આજે તો આપણે શું છે કે જુનાગઢ ગયેલા હતા, જુનાગઢ આવી ગયા અને આ નવીન પ્રોગ્રામ તો હવે ગોરગી છે બનાવવા માટે. આજ તો ચટણી પણ બની ગઈ છે, બટેટા પણ બફાઈ ગયા છે અને બાજુમાં ડુંગળી પણ બની છે.
શું હોય છે તમે કોમેન્ટમાં જણાવજો. હાલો ફૂલ વિડીયો જોઈ લ્યો.
આને શું બનાવતી હશે હજી આની અંદર તો કંઈક બનાવવાનું બહુ મોટું લાગે.
ડુંગળી વઘારી છે,
આમાં તો ડુંગળી બનાવી છે,
વઘારી છે બે
શું બનાવતી હશે તે આપણે આગળ જોવું શું બનશે ત્યારે આપને ખ્યાલ આવશે. અત્યારે તો કાંઈ આમાં ખબર પડતી નથી.
દાબેલી એટલે શું હોય કીધું ન ભવ્ય કે દાબેલી બને તો આપણે દાબેલી બનાવી નાખી છે.
સરસ સરસ.
તો જેને મન થતું એ આવી જજો દાબેલી ખાવા.
અને આપણા વિડીયોને પણ અહીંયા અત્યારે વિરામ આપીએ છીએ.
ઓ અત્યારે તો વિરામ આપી દેવો તમારે. હજી તો સાડા છ વાગ્યા છે.
તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
દાબેલી બંધ થતી તો આવી જાજે ખાવા પણ.